નમસ્કાર મિત્રો, Yana Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ 1 પરીક્ષામાં જે ઉપયોગી છે મનોવિજ્ઞાન, તો એ મનોવિજ્ઞાનને જે પ્રશ્નો છે તો એ સિરીઝની શરૂઆત કરેલ છે. હવે આ જે પ્રશ્નો છે એ છે તે પીટીસી એટલે કે ડીએલએડના જે મનોવિજ્ઞાનના પાઠ્યપુસ્તક છે તો એમાંથી તારવીને બનાવેલા પ્રશ્નો છે મિત્રો, જે તમને ટેટ 1 પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, ઓલરેડી આપણે બે વિડીયો અપલોડ કરી ચૂક્યા છે, 1થી 20 પ્રશ્નોના અને 21થી 40 પ્રશ્નોના. અહીં આપણે 41થી 60 જે પ્રશ્નો છે એ આપણે અહીં જોઈશું. હવે છે 41મો નંબર કે પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા, પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ અને પ્રગત્યાત્મક ફેરફારને શું કહેવાય? પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ અને પ્રગત્યાત્મક જે ફેરફાર છે એને આપણે શું કહીશું? તો વિકાસ તરીકે ઓળખીશું. તો આ જે છે વિકાસની વ્યાખ્યા છે. 42 છે કે સમગ્ર દેહતંત્રમાં થતા ફેરફારને શું કહે છે? જે સમગ્ર દેહતંત્ર છે એમાં થતો જે ફેરફાર છે તો એ શું કહે છે, એને શું કહેવાય? તો એ પણ શું કહેવાશે? વિકાસ કહેવાશે. પ્રશ્ન નંબર 43, શેમાં થતા ફેરફારની ચોક્કસ દિશા હોય છે? તો શેમાં થતો ફેરફાર છે કે જેમાં ચોક્કસ દિશા હોય છે, એટલે કે ચોક્કસ દિશામાં ફેરફાર થતો જોવા મળે છે, તો વિકાસમાં. તો વિકાસમાં ચોક્કસ દિશામાં ફેરફાર થતો આપણને જોવા મળે છે. 44 છે, શું ક્રમબદ્ધ અને સુસંવાદી છે? શું ક્રમબદ્ધ અને સુસંવાદી છે? તો આવશે વિકાસ. શું આવશે મિત્રો? તો વિકાસ છે એ ક્રમબદ્ધ અને સુસંવાદી છે. 45 છે, વિકાસમાં વિવિધ તબક્કા હોય છે. આ કથન યોગ્ય છે? વિકાસમાં શું? તો વિવિધ તબક્કા હોય છે, વિકાસ વિવિધ તબક્કામાં વહેંચાયેલ છે. તો શું આ કથન છે એ યોગ્ય છે? તો જવાબ આવશે વિકાસમાં તબક્કા જેવું કાંઈ હોતું નથી. વિકાસમાં શું તબક્કા જેવું કાંઈ હોતું નથી, પરંતુ અભ્યાસની સરળતા ખાતર મનોવૈજ્ઞાનિકોએ વિકાસના તબક્કાઓ દર્શાવ્યા છે. વિકાસમાં કોઈ તબક્કા જેવું હોતું નથી, પણ અભ્યાસ ખાતર મનોવૈજ્ઞાનિકોએ એને તબક્કાઓમાં દર્શાવ્યા છે. 46 છે, બાળક ગબડે, ઘૂંટણીએ પડે, ટેકો દઈને ઊભા રહેતા શીખે, પછી ચાલતા, દોડતા, કૂદતા શીખે છે. આ કોને સંલગ્ન છે? તો બાળક છે પહેલાં તો ગબડે છે, પછી ઘૂંટણીએ પડે છે, પછી ટેકો દઈને ઊભા રહેતા શીખે છે, પછી ચાલતા, દોડતા, કૂદતા શીખે છે. તો આ બાબત છે કોને સંલગ્ન છે, એટલે કે કઈ બાબતને સંબંધિત છે? તો એ કોને સંબંધિત થશે, સંલગ્ન થશે? તો વિકાસને સંલગ્ન થશે, સંબંધિત થશે. હવે 47મો પ્રશ્ન છે કે વિકાસના લક્ષણો જણાવો. 47મો પ્રશ્ન છે વિકાસના લક્ષણો જણાવો. હવે આ પ્રશ્ન છે મિત્રો આ રીતે પણ પૂછાઈ શકે છે કે નીચેનામાંથી શું, નીચેનામાંથી વિકાસ વિશે શું સાચું છે? આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ જાય. વિકલ્પો આપી દીધેલા હોય અને પૂછેલું હોય કે નીચેનામાંથી વિકાસ વિશે શું સાચું છે, તો એ પણ પ્રશ્ન બની શકે છે કે વિકાસ વિશે નીચેનામાંથી શું સાચું હોય. હવે જોઈએ વિકાસના લક્ષણો જણાવો. જવાબ છે કે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. પ્રથમ મુદ્દો છે કે વિકાસ એ કેવી ચાલતી પ્રક્રિયા છે? તો એ સતત ચાલતી પ્રક્રિયા આપણે કહી શકીએ છીએ. બીજો છે કે વિકાસ વર્તનમાં થતા ફેરફાર સાથે જોડાયેલ છે. વિકાસ છે તો એ કોના ફેરફારમાં? તો વર્તન છે, વ્યક્તિનું વર્તન છે એમાં જે ફેરફાર થાય છે એની સાથે જોડાયેલ છે. એટલે કે વિકાસ છે એને વર્તન સાથે સંબંધ છે. ત્રીજો છે કે વિકાસ એ ગુણાત્મક ફેરફાર સૂચવે છે. વિકાસ એ કેવો ફેરફાર સૂચવે છે? તો ગુણાત્મક ફેરફાર સૂચવે છે. આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે વૃદ્ધિ એ કેવો ફેરફાર સૂચવે છે? તો વૃદ્ધિ છે એ તો કયો આવશે? પ્રમાણાત્મક. વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર સૂચવે છે, આગળ વિડીયોમાં જોયું હતું. અને વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર સૂચવે છે, તો એવું કથન કોનું છે? તો હરલોકનું છે. કોનું છે? તો હરલોકનું છે. ચોથું છે કે વિકાસ ચોક્કસ અને ક્રમબદ્ધ હોય છે. વિકાસ છે તો એ વિકાસ કેવો? ચોક્કસ હોય છે, ક્રમમાં હોય છે, ક્રમબદ્ધ હોય છે. પાંચમો છે કે વિકાસ સર્વાંગી સાંગોપાંગ ફેરફાર સૂચવે છે. વિકાસ છે તો એ સર્વાંગી સાંગોપાંગ ફેરફાર એ સૂચવે છે. પાંચમું છે કે વિકાસ પર શિક્ષણ અને તાલીમની અસર પડે છે.
વિકાસ પર શાની? તો શિક્ષણની અને તાલીમની અસર પડે છે. પ્રશ્ન પૂછાય કે શેના પર શિક્ષણ અને તાલીમની અસર પડે છે, તો આપણે શું લખીશું? તો વિકાસ લખીશું. 48 છે, વિકાસ વારસા ઉપરાંત શેના પર આધારિત છે? વિકાસ છે તો વિકાસ છે વારસા ઉપરાંત શેના પર આધારિત છે? તો વાતાવરણ પર. આગળના વિડીયોમાં જોયો તો પ્રશ્ન કયો હતો? તો વૃદ્ધિ હતી. તો વૃદ્ધિ શેના પર આધારિત છે? તો વારસામાં મળેલા જનીનો પર. શેના પર વૃદ્ધિ? તો વારસામાં જે જનીનો મળે છે તો એના પર આધારિત છે. જ્યારે વિકાસ છે એ વારસા સાથે સાથે વાતાવરણ એમ બંને પર આધારિત છે. 49 જોઈએ તો વિકાસનું માપન શેના વડે શક્ય છે? વિકાસનું જે માપન છે એ શેના વડે શક્ય બને છે? તો મનોવૈજ્ઞાનિક ઉપકરણો. મનોવૈજ્ઞાનિક જે ઉપકરણો છે તો એના વડે શું વિકાસનું માપન શક્ય છે. 50 છે, વિકાસના માપનના ઉદાહરણ આપો. વિકાસ જે છે એના માપનના ઉદાહરણ આપો. જવાબ છે બુદ્ધિનું માપન, સ્મૃતિનું માપન. 51 છે કે વૃદ્ધિની અનુગામી ઘટના શું છે? વૃદ્ધિ, જે આગળ આપણે વૃદ્ધિ ટોપિક છે એના પ્રશ્નો કર્યા છે, તો એમાં એક પ્રશ્ન છે કે વૃદ્ધિની અનુગામી ઘટના શું છે? તો વૃદ્ધિની અનુગામી ઘટના હશે વિકાસ. શું આવશે? વિકાસ આવશે. 52મો છે કે સ્નાયુની વૃદ્ધિ થતાં બાળક બ્રેક મારતા શીખે છે. સ્નાયુની જે વૃદ્ધિ થતાં બાળક શું શીખે છે? કે તો બ્રેક મારતા શીખે છે. આ બાબત શું દર્શાવે છે? તો આ બાબત છે શું દર્શાવે છે? તો જવાબ આવશે વિકાસ એ વૃદ્ધિની અનુગામી ઘટના છે. મતલબ કે પહેલાં શું થશે? સ્નાયુની વૃદ્ધિ થશે. સ્નાયુની વૃદ્ધિ થતાં બીજું બાળક છે એ બ્રેક મારતા શીખશે. 53 છે કે વિકાસ કેવો ફેરફાર સૂચવે છે? તો જવાબ આવશે સર્વાંગી સાંગોપાંગ. વિકાસ છે એ સર્વાંગી સાંગોપાંગ ફેરફાર સૂચવે છે. 54 પ્રશ્ન છે કે આંતરિક ક્ષમતાઓ એટલે કે માનસિક ક્ષમતાઓ સાથે વિશેષ સંબંધ કોને છે? આંતરિક ક્ષમતાઓ એટલે કે આંતરિક એટલે કે મનની બાબત આવી ગઈ, એટલે કે માનસિક ક્ષમતાઓ છે એના સાથે કોણ સંબંધિત છે? તો વિકાસ સંબંધિત છે. કોણ સંબંધિત છે? વિકાસ સંબંધિત છે. સંકુલ અને જટિલ પ્રક્રિયા કઈ છે? સંકુલ અને જટિલ પ્રક્રિયા કઈ છે? વૃદ્ધિ કે વિકાસ? હવે પ્રશ્ન છે કે સંકુલ અને જટિલ પ્રક્રિયા કઈ છે? વૃદ્ધિ છે કે વિકાસ છે? તો શું આવશે? વિકાસ આવશે. શું આવશે? વિકાસ એ સંકુલ અને જટિલ પ્રક્રિયા છે.
55 નંબર છે કે સંકુલ અને જટિલ પ્રક્રિયા કઈ છે? વૃદ્ધિ કે વિકાસ? તો એ આગળ આપણે જોયું કે વિકાસ આવશે. શું આવશે? વિકાસ આવશે. કે સંકુલ અને જટિલ પ્રક્રિયા છે એ શું છે? તો વિકાસ છે. 56 છે કે પરિપક્વતા એટલે શું? પરિપક્વતા એટલે શું? વ્યાખ્યા છે પરિપક્વતાની. જવાબ થશે વૃદ્ધિ અને વિકાસની મહત્તમ કક્ષા એટલે પરિપક્વતા. વૃદ્ધિ અને વિકાસની મહત્તમ કક્ષાને આપણે શું કહીશું? પરિપક્વતા કહીશું. 57 છે, શેના કારણે બાળકમાં વિવિધ પ્રકારના વર્તનો શીખવાની તત્પરતા આવે છે? શેના કારણે બાળકમાં વિવિધ પ્રકારના જે વર્તનો છે એ શીખવાની તત્પરતા આવે છે? તો પરિપક્વતા. કોના કારણે મિત્રો? તો પરિપક્વતાના કારણે જ બાળકમાં વિવિધ પ્રકારના વર્તનો છે એ શીખવાની તત્પરતા આવે છે. 58 છે કે ગર્ભાધાનથી ક્રમશઃ બાળકની વૃદ્ધિ શરૂ થઈ ક્રમશઃ પુખ્ત વયે તે ચરમસીમાએ પહોંચે છે. ગર્ભાધાનથી ક્રમશઃ બાળકની વૃદ્ધિ શરૂ થઈ અને ક્રમશઃ એ પુખ્ત વયે તે ચરમસીમાએ પહોંચે છે. તો આ કથન સાચું છે કે ખોટું? તો કેવું થશે આ કથન? તો સાચું થશે. તો બાળકની વૃદ્ધિ ગર્ભાધાનથી જ શરૂ થઈ જાય છે અને ક્રમશઃ થઈ પુખ્ત વયે તે ચરમસીમાએ પહોંચે છે. તો આ કથન સાચું છે. 59 છે, પરિપક્વતાની વ્યાખ્યા આપો. પરિપક્વતાની વ્યાખ્યા આપો. આ પણ 56 નંબર હતી, એ પણ વ્યાખ્યા છે. અહીંયા પણ બીજી વ્યાખ્યા છે, એ પણ આપણે જોઈ લઈએ. જવાબ છે, કોઈપણ પ્રકારની તાલીમ કે અનુભવથી નિરપેક્ષપણે થતી વિકાસની ઘટનાને પરિપક્વતા કહે છે. કોઈપણ પ્રકારની તાલીમ છે કે અનુભવથી નિરપેક્ષપણે થતી વિકાસની ઘટના એટલે પરિપક્વતા. 60મો પ્રશ્ન છે, સોની સોનાને પ્રમાણસર ગરમ કર્યા પછી જ યોગ્ય ગાંઠ આપી શકે છે. તો સોની છે એ સોનાને શું? તો પ્રમાણસર ગરમ કર્યા પછી જ યોગ્ય ગાંઠ આપી શકે છે. આ કથન કોને યોગ્ય છે? આ જે કથન છે એ કોને યોગ્ય છે? વૃદ્ધિ, વિકાસ કે પરિપક્વતા? તો શું આવશે મિત્રો? પરિપક્વતા. શું આવશે? પરિપક્વતા આવશે. શું આવશે? તો પરિપક્વતા આવશે કે સોની સોનાને પ્રમાણસર ગરમ કર્યા પછી જ યોગ્ય ગાંઠ આપી શકે છે. તો આ જે છે તો એ પરિપક્વતાને અનુલક્ષીને કથન છે.
જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો તથા જે કોઈ તમારા મિત્ર વર્તુળમાં ટેટ 1ની તૈયારી કરતું હોય તો તેને અવશ્ય શેર કરજો મિત્રો, કે જેથી કરીને બીજા મિત્રો છે, વિદ્યાર્થી મિત્રો છે, તેમને પણ આ જે લેક્ચર્સ છે, વિડીયો લેક્ચર્સ એ મળી રહે અને સારી એવી ટેટ 1ની તૈયારી કરી શકે. મિત્રો, આપણી એપ્લિકેશન છે, આ રીતેનો એનો લોગોસ છે મિત્રો, Yana Academy, જેમાં આપણે આ જે પ્રશ્નોત્તરી આધારિત જે સિરીઝ છે, જેમાં છે મનોવિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી અને ગણિત, જે ચાર વિષયો છે ટેટ 1 પરીક્ષામાં પૂછાતા, તો એનો આપણે રેકોર્ડેડ કોર્સ જે પ્રશ્નો આધારિત, જેમાં આપણે શું કોર્સમાં સમાવેશ છે તો ગુજરાતી, અંગ્રેજી, ગણિત, પદ્ધતિશાસ્ત્ર સહિત છે, જે છે પીટીસી ડીએલએડના જે પાઠ્યપુસ્તકો છે એ આધારિત છે. અને કોર્સ કિંમત છે મિત્રો, તો દરેકને પોસાય, દરેક વિદ્યાર્થીને પોસાય તો એ રીતેનો છે, જેમાં મંથલી સબસ્ક્રિપ્શન પ્લાન છે, એ પણ મહિનાના કેટલા? તો 99 ખર્ચીને, 99 પ્લાનથી તમે મંથલી આ જે કોર્સ છે એ તમે શીખી શકો છો. પ્રશ્નોત્તરી આધારિત જે કોર્સ છે એ તમે મિત્રો આ રીતે શીખી શકો છો. મહિને, દર મહિને કેટલા? તો 99ના સબસ્ક્રિપ્શન પ્લાનથી તમે આ કોર્સ છે એ શીખી શકો છો.